વાત હવે સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવાશે. ગુજરાતના બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત બાદ સુરેન્દ્રનગરમાં ખુશીનો માહોલ છે. નગરપાલિકા બનતા શહેરને વધુ સુવિધાઓ મળશે. નાણામંત્રીની જાહેરાતથી સુરેન્દ્રનગરમાં અનેરો ઉત્સાહ છે.
જ્યારે વાત કરી ત્યારે આજે વિધાનસભાની અંદર જ્યારે નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો સુરેન્દ્રનગરને આપવામાં આવ્યો છે, ત્યારે આપણે જાણીએ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞાબેનને કે સુરેન્દ્રનગરને શું શું ફાયદાઓ થશે.
સુરેન્દ્રનગરની ઘણા વર્ષોથી ડિમાન્ડ હતી કે આપણે મહાનગરપાલિકા બને અને ગુજરાત સરકારે જ્યારે સુરેન્દ્રનગરને 8 મહાનગરપાલિકા જાહેર કરતા સુરેન્દ્રનગરને પણ મહાનગરપાલિકા જાહેર કરી છે, ત્યારે અમે લોકો આ નિર્ણયને આવકારીએ છીએ, કારણ કે સુરેન્દ્રનગરનો ખૂબ ડેવલપમેન્ટ આની મહાનગરપાલિકા પાછળ છુપાયેલો છે.
ચોક્કસ આપણે માની કે મહાનગરપાલિકા બનશે એટલે કેવો વિસ્તાર વધશે કે કેટલી ગ્રાન્ટ વધુ આવશે કે લોકોને શું શું ફાયદા થાય?
મહાનગરપાલિકા બનશે એટલે આજુબાજુના 10 થી 12 ગામડા પણ અંદર સમાવવામાં આવશે, સાથે ગ્રાન્ટો પણ વધુ આવશે અને કમિશનરશ્રીની દેખરેખ નીચે ડાયરેક્ટ મહાનગરપાલિકા થતાં ઘણો બધો વિકાસમાં ફાયદો થશે.
ચોક્કસ આપણે એક પણ એ પણ વાત કરીએ કે જ્યારે આપણે વિધાનસભા વખતે પણ ટિકિટ આપી જાહેર થઈ ગયું અને તે પણ પાછી લેવાઈ ગઈ, તેમજ ટૂંક સમય માટે તમે પદ ઉપર બેઠા પ્રમુખ તરીકે, તેમાં આપનું શું કહેવું છે?
વિધાનસભાની ટિકિટ એ આખી અલગ વાત હતી અને એમાં પણ જે પણ પાર્ટીનો નિર્ણય હોય એ મેં સહર્ષ સ્વીકાર્યો હતો. અને આ તો રાજ્ય સરકારની 8 નગરપાલિકાનો વિષય છે કે મહાનગરપાલિકામાં ફેરવાય છે, એમાં બીજું કંઈ નથી. પણ મને જે તક મળી, 5 મહિના પણ સેવા કરવાની જે તક મળી છે એ મારા માટે બહુ સારું છે. સુરેન્દ્રનગરમાં હું 5 મહિનામાં ઘણા બધા કામ કરી શકી છું અને આગળ પણ હું સંગઠનની વ્યક્તિ છું, સરસ રીતે કામ કરી શકીશ.
ચોક્કસ આવનારા દિવસોમાં ચૂંટણી આવવાની છે, આ અલગ અલગ પ્રકારથી એમાં પણ આપણે કઈ અપેક્ષા હશે?
અપેક્ષા એ દરેક વ્યક્તિને હોય એવું છે, પણ મને એવી કોઈ અપેક્ષા નથી. મારી વાત એટલી જ છે કે સુરેન્દ્રનગર માટે આપણે કંઈક કરવું જોઈએ અને આ સુરેન્દ્રનગરમાં આપણે